ખેડા જિલ્લાનાં નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 6માં મરીડા રોડ પર આવેલી સુલતાન park society, Abubakar society, Shabnam park society, Yasin park society તેમજ આશરે બીજી દસેક સોસાયટી છે, જ્યાં પ્રાથમિક સુવિધા જેવી કે રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટરના પાણીનો નિકાલ જેવી સુવિધાનો અભાવ છે. હાલમાં અહીંયાના મુખ્ય રસ્તા પર છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાય છે અને નદીની જેમ ગંદુ પાણી રસ્તા પર વહે છે. અહીંયાના રહીશોને મજબૂરીમાં આ ગંદા પાણીમાંથી જ પસાર થવું પડે છે અને આ ડ્રેનેજ લાઇન બહુ વર્ષો જૂની છે અને અવારનવાર આવી સમસ્યા ઊભી થાય છે. અનેક રજૂઆતો કરવા છતાં કાયમી ઉકેલ નથી આવતો. વોર્ડ નંબર 6ના કાઉન્સિલરને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા જાણ કરવા છતાં સમસ્યાનો કોઈ પણ ઉકેલ લાવવામાં આવ્યો નથી. નડિયાદ નગરપાલિકા ક્યારે આ ગંભીર સમસ્યા સમજી આ સમસ્યાનું નિરાકરણ લાવશે કે પ્લેગ, ડેન્ગ્યુ, મલેરિયા જેવી કોઈ રોગચાળો ફાટશે તો આખરે જવાબદાર કોણ રહેશે, તે હવે જોવાનું રહ્યું.